ધર્મને લઈને બધા લાગણીશીલ છીએ આપણે અને ધર્મ ઉત્સવ થતા હોય ત્યાં બધા આપ જતા હો છો અને ધર્મ ઉત્સવ સારી રીતે થાય, સારી વ્યવસ્થા થાય અને લોકો ધાર્મિક બને, ધર્મના માર્ગે વળે, આપણો હેતુ એ હોય છે સંતોનો, પત્રકારોનો અને પ્રબુદ્ધ નાગરિકોનો. તો એમાં ભગવાન શ્રી રામજીની અયોધ્યા ખાતે 22 જાન્યુઆરી 2024ના આપણે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. તેમના ફક્ત એક મહિના પછી એટલે કે 22 ફેબ્રુઆરી 2024ના શ્રી રામટેકરીના આંગણે ગિરનાર ભૂમિમાં આપણે ભગવાનની નૂતન મંદિરમાં રામચંદ્ર પંચાયતની પ્રતિષ્ઠા કરવાની છે. તો એ માટે આ આશ્રમની અંદર ખૂબ તૈયારીઓ ચાલી રહી છે. ભક્તો પણ ગામે ગામથી આવશે. આ સંસ્થા બહુ પ્રાચીન જગ્યા છે અને આ સંસ્થાની અંદર આમ તો સેવાકીય તરીકે સંસ્થા પ્રખ્યાત છે, સેવાથી જ જોડાયેલી છે. તો આ સંસ્થાની અંદર ખૂબ સાધુ સંતોએ તપસ્યા કરેલી, ગૌ સેવા થયેલી અને ખૂબ વિદ્યાર્થીઓ રહેતા અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધી અને પોતપોતાની પોસ્ટ ઉપર અત્યારે પોતે સક્ષમ છે અને જીવન જીવે છે પોતાનું. અમારા મહારાજજી અને ખૂબ મંદિરનો કોઈ એવો શોખ નતો. એક ભક્તે આવીને કીધું કે મહારાજજી, મંદિર બનાવવાનું છે. તો મહારાજજી એવું કીધું કે આ હરતા ફરતા અમારા મંદિર જ છે. બધા વિદ્યાર્થીઓ જે હતા ને એને બધાને, અમારા મંદિર જ છે, મારે મંદિર બનાવવાની જરૂર નથી. પણ સમય સંજોગો અનુસાર જે મંદિર હતું એ બહુ જીર્ણ થયેલું અને ભગવાન માથે પાણી પડતું અને મહારાજશ્રીની આવી તપોનિષ્ઠ જે સેવા હતી એની એક યાદી રહી જાય એ માટે એનું સ્મારક મંદિર પણ બનાવવાનું હતું. માટે 22 તારીખે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા બપોરના 12 વાગે થશે અને સદગુરુદેવ શ્રી રામલખનદાસજી મહારાજની મૂર્તિ ભાવ પ્રતિષ્ઠા પણ થશે, તેમજ અન્ય સદગુરુજનોના ચરણ પાદુકાનું સ્થાપન કરવામાં આવશે. આ પ્રસંગે 20, 21, 22 ફેબ્રુઆરીના ત્રિદિવસીય શ્રી મહાવિષ્ણુ યાગનું આયોજન કરેલ છે. 3 દિવસ ભગવાનના વિષ્ણુ યાગનું હોમાત્મક આયોજન છે. તારીખ 21 તારીખે સવારે દામોદર કુંડથી રામટેકરી સુધી કળશ યાત્રા, જલ યાત્રા અને ભગવાનની શોભાયાત્રા થશે. તેમાં બધા જોડાય અને આનંદ લે. સાંજના સમયે કાનગોપીનો કાર્યક્રમ રાખેલો છે 21 તારીખે અને 22 તારીખે 10થી 12 વાગે સંત સભામાં સંતો પધારશે અલગ અલગ ક્ષેત્રમાંથી અને ગિરનારના સંતો પધારશે. તેમજ અમારે આચાર્ય શ્રી ભીલવાડા પંચમુખી દરબાર શ્રી લક્ષ્મણદાસજી મહારાજ પધારીને બધાને આશીર્વચન પાઠવશે. આ પ્રસંગે બધા ભક્તો આવે અને આ ઉત્સવનો લાભ લે એવી જ મારી બધાને અનુરોધ છે. 22 તારીખે બપોરે બધા ઠાકોરજીની આરતી થાય પછી બધા સાથે પ્રસાદ લેશું અને સંત ભંડારાનું આયોજન છે. માટે બધા આ સંસ્થા સાથે જેટલા પણ ભક્તો જોડાયેલા છે, જેટલા પણ હરિભક્તો, રામ ભક્તો જોડાયેલા છે, બધા આવે અને પ્રસાદનો લાભ લે અને આનંદનો ઉત્સવનો લાભ લે એવી મારે દરેકને ભાવભર્યું આમંત્રણ છે. હવે 20 તારીખે હવન થશે, આખું વિષ્ણુ યાગનો પ્રારંભ થશે. 21 તારીખે સવારે 9થી બપોરે 12 સુધી શોભાયાત્રા દામોદર કુંડથી રામટેકરી સુધી.
ત્યારબાદ 5થી 7 જે દાતાઓ છે એનું સન્માનનો કાર્યક્રમ છે 21 તારીખનો અને 9 વાગ્યાથી રાત્રે 3 વાગ્યા સુધી કાનગોપીનો કાર્યક્રમ છે 21 તારીખનો. આખો દિવસ હવન તો ચાલશે જ. પ્લસ 22 તારીખે સવારથી યજ્ઞ નારાયણની પણ થશે. 22 તારીખે ભગવાનના કળશની પૂજન થશે, ધ્વજાનું પૂજન થશે અને બપોરના 12 વાગે ભગવાનને 12:45 શુભ મુહૂર્તમાં ભગવાન પ્રસ્થાપિત થશે, પ્રાણ પ્રતિષ્ઠા થશે, ગુરુ મહારાજની ભાવ પ્રતિષ્ઠા થશે અને 22 તારીખે 10થી 12 વાગ્યા સુધીમાં સંતોનું આચરણ કાર્યક્રમ રાખેલો છે અને બધા 1થી 1:30 વાગે બધા સાથે સમૂહમાં પ્રસાદ લેશું અને આનંદ કરશું. મહેમાનોમાં આપણા બધા પ્રબુદ્ધ નાગરિકો છે, તેમજ આશ્રમના જે સાથે જોડાયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, તેમજ આશ્રમના સેવકો છે. એમાં સેવકોમાં ખાસ કરીને અમારા મોરબી વિસ્તાર, અમદાવાદ વિસ્તાર, સુરત વિસ્તાર અને ઘણા બધા વિસ્તારથી જોડાયેલા છે. અમારા રામલખનદાસજી મહારાજ જે હતા એમને 20 શિષ્યો હતા. એમાં સૌથી પ્રથમ શિષ્ય શાલિગ્રામદાસજી મહારાજ હતા, એ મોરબી ક્ષેત્રમાં રહેતા. બીજા અમારા ઉપાસી બાપુ જે દાણીધાર જગ્યા છે કાલાવાડ પાસે, ત્યાં રહેતા, એટલે દાણીધાર જગ્યાથી પણ બધા ભક્તો પધારશે. પછી એક લાઠીમાં મહારાજ રહેતા, ત્યાંથી પણ પધારશે. અમારો આશ્રમ એક ઉના છે, ઉનાથી પણ બધા ભક્તો પધારશે. અને બાકી બધા અહીંથી જે ભણી ગયેલા છે, અહીંથી લગભગ 7000 વિદ્યાર્થીઓ ભણી ગયા છે અહીંથી, એ બધા વિદ્યાર્થીઓ આવશે અને બધા ભક્તો આવશે અને બધા રાજકીય આગેવાનો પણ પધારશે અને ઉત્સવનો લાભ લેશે. અને એ વિશેષમાં જગન્નાથ મંદિરથી દિલીપદાસજી મહારાજ પધારશે, ભીલવાડાથી લક્ષ્મણદાસજી મહારાજ પધારશે, મોહનદાસજી પધારશે, અમદાવાદથી થલતેજથી અખાડા પરિષદના રાજેન્દ્રદાસજી મહારાજ પધારશે, જુનાગઢ ક્ષેત્રના દરેક પ્રબુદ્ધ સંતો પધારશે, પરબથી કરસનદાસ બાપુ પધારશે, સાયલા ભગત જગ્યાથી મહારાજજી દુર્ગાદાસજી પધારશે. આવા અનેક વિશિષ્ટ સંતો જે છે આપણા, એ બધા વિશિષ્ટ સંતો પધારશે અને ઉત્સવનો લાભ લેશે અને આપને આશીર્વાદ આપશે.